ફાઇનલી સ્વાગત છે આજના મારા નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં મજામાં જ હશો. અને આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને આપણે આવી ગયા હતા ધાબા ઉપર. ધાબા ઉપર હવે કબૂતરને આપણે પહેલાં પાણી ભરી દઈએ, કારણ કે તરસા હશે, કયુંના પાણી નથી પીધું એટલે. કબૂતરને પાણી તો નાખી દીધું છે. આપણે બેઠા છે. આપણે હવે ચણ પણ નાખી દઈએ ભાખરી સોળીને. ભાખરી આપણે કયું તો નાખી દઈએ. એટલે કન્ટિન્યુ બન્યા રહેજો. એટલે હું ભાખરી નાખી દઉં, કબૂતર ઉપર બેઠા બધા. ફાઇનલી ફ્રેન્ડ, કબૂતર તો હાથ ઉતરતા, હવે ઉતારવાની કોશિશ કરીએ છીએ પણ ઉતરતા નથી. એટલે આપણે છે ને થોડીક છે ને પહેલાં ભાખરી લઈ લઈએ. ભાખરી થોડીક છે ને આપણે પતરા ઉપર નાખીએ એટલે આગળ ઉતરશે બધા એક એક કરતા. એટલે ચાલો કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં. હવે આગળ અહીંયા ઉતરી જાય. હા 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 હા, એક આવ્યું. હવે બધા આવતા જાય. કોઈ રીતે ઉતરતા નથી, આગળ ઉતરી જાય એક પછી એક. આગળ આ બાજુ ઉયો આવે ને એટલે આગળ ઉતરી જાય. આ બીજું ઉતર્યું, આ ત્રીજું, ચોથો નર ઉતર્યો, પાંચમું. હવે બધા ઉતરવા માંડશે.
ચાલો બન્યા રહેજો. એક સાઈડ. આપણે ઘણા દિવસથી બજરીગરને જોયા, બજરીગરને જોઈ લઈએ. ચાલો આપણે ઈંડા મેકા કે નહીં એ જોઈએ. બહારથી તો નહીં બતાવી, આગળ અંદરથી તમને બતાવું કેટલા મેકા ઈંડા ને કેટલા બચ્ચા છે એ જોઈ લઈએ આપણે. એટલે ચાલો જોઈ લ્યો તમે પણ. ફેમિલી ઈંડા છે અને ઈંડા કેટલા છે? 5 ઈંડા છે. એટલે બચ્ચા હજી નથી થયા, હવે થોડાક દિવસમાં જ બચ્ચા થઈ જાય. એટલે ચાલો બન્યા રહ્યો, જોવો તમે આખો બ્લોગ.
ફેમિલી, થોડાક દી આવા જ બ્લોગ આવશે, કારણ કે મોબાઈલ આપણો બગડી ગયો છે એટલે. અને થોડાક દીમાં આપણે રિપેર થઈ જાય મોબાઈલ, એટલે આ સારા આવવા મળશે બ્લોગ. અને જરૂરથી કહેજો કે આ બ્લોગ કેવો લાગ્યો, કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને આ બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નવા બ્લોગ સાથે, જ્યાં સુધી બાય બાય.